ગેરવર્તણૂકના શું શું કારણ?
એમાં સરપંચશ્રીઓને જે પહેલાં તો બે કિસ્સા, ત્રણ કિસ્સામાં એવું છે કે એક કિસ્સામાં એવું હતું કે સ્વાગત કાર્યક્રમમાં પણ દબાણનો પ્રશ્ન આવ્યો હતો. ગામતળમાં જે દબાણો હોય એ દૂર કરવાના હોય એ અંગેની ફરિયાદો થઈ હતી. સ્વાગત કાર્યક્રમમાં પણ નિર્ણય કલેક્ટરશ્રી કક્ષાએ લેવાયો હતો કે ભાઈ આ દબાણ દૂર નિયમ અનુસાર કાર્યવાહી દૂર કરીને કરવું. સામે તલાટીને ને સરપંચને ગ્રામ પંચાયતને સૂચના આપી હતી કે આ દૂર કરી દેવાનું રહેશે. એમણે પછી કર્યું નહીં. આ બાબતમાં કોર્ટનો સ્ટે ઓર્ડર પણ હતો, સ્ટે ઓર્ડર પણ હટી ગયો, પછી પણ એમણે નહીં કર્યું. અને પછી જ્યારે અહીંથી સૂચના આપવામાં આવી તાલુકા વિકાસ અધિકારી દ્વારા, ત્યારે એમણે પાર્શિયલ દબાણ દૂર કરી અને દબાણ દૂર કર્યાનો રિપોર્ટ આપ્યો. એની વિગતો પછી અમારી સામે આવી, એટલે અમને જે દબાણ દૂર નહીં કર્યું અને અધૂરું દબાણ દૂર કર્યું અને ખોટો રિપોર્ટ કર્યો એ બધી બાબતો હતી, જેને ધ્યાને લેતા અમે તલાટી સામે પણ પગલાં લઈ રહ્યા છીએ અને સંબંધિત સરપંચ સામે પણ અમે એને માટે પગલાં લીધા. અને બાકીના બે કિસ્સા એવા છે કે કલેક્ટરશ્રીની ટીમ દ્વારા જુદી જુદી તપાસણી થતી હોય છે. જે આ બે ખાણોનું કામકાજ ચાલતું હોય છે, એમાં કેટલીક જગ્યાએ અકસ્માતના બનાવ બન્યા અને મૃત્યુના કિસ્સા પણ બન્યા કાર્બોસેલમાં. એ બે કિસ્સાઓમાં પણ જ્યારે ગેરકાયદેસર ખનન ચાલતું હોય છે આ રીતે, તો એ પ્રાથમિક ફરજ છે કે ગ્રામ પંચાયતની અંદર જો એ બધી પ્રવૃત્તિઓ પોતાના વિસ્તારમાં થતી હોય, આવી ગંભીર પ્રવૃત્તિઓ, તો એનાથી કોઈ અજાણ ના હોય અને એને સક્ષમ સત્તાને ધ્યાને દોરવું પડે. આ બાબતની નોંધ જિલ્લા વહીવટી તંત્રે પણ લીધેલી હતી કે ભાઈ આવી કોઈ જો જાગૃતિ રહી હોય તો આ બધું ન થાય. એટલે એ પણ અમારી પાસે વિગતો હતી, જેને ધ્યાને લઈ અને અમે આ બે ગેરકાયદેસર ખાણની પ્રવૃત્તિઓ વિસ્તારમાં ચાલે છે એ સરપંચો સામે પણ અમે પગલાં લીધા છે. દરેક વ્યક્તિએ આમાં એવું છે કે આ એટલો મોટો પ્રશ્ન છે કે દરેક વિભાગે પોતપોતાની રીતે પોતાના કાર્યક્ષેત્રની અંદર કામગીરીને પગલાં લેવાના થતા હોય છે. અને ભાગરૂપે અમે પણ અમારા જે કાયદા હેઠળ સક્ષમો સામે જે કંઈ થોડી ઘણી પાર્શિયલ જવાબદારી એમની હોય એને ધ્યાને લઈને અમે આ પગલું લીધેલું છે.
અંદાજિત કેટલા મૃત્યુ થયા છે આ?
એ તો આખો કોન્સોલિડેટ આંકડો તો નથી, કારણ કે વખતો વખત આવી ઘટનાઓ બનતી રહે છે. પણ આ જે બે કિસ્સા થયા હતા એમાં પણ બંને જગ્યાએ મૃત્યુ થયા હતા એક એક, અને એની પહેલાં પણ બીજા આવા સંખ્યાબંધ કિસ્સાઓ ધ્યાને આવેલા હતા. એટલે પછી આમાં કોઈ એક જ તંત્ર અથવા એક જ અધિકારી કે એક જ વ્યક્તિ એ બાબતને અટકાવી શકે તો કદાચ આ પ્રવૃત્તિનો વ્યાપ એટલો બધો ત્યાં હોય છે, ગ્રામ્ય કક્ષાએ અંદર અંદરના વિસ્તારમાં થતું હોય, એટલે પોલીસ, આરટીઓ, ખાણ ખનીજ.